સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પર્સ ચોરીની ઘટના સામે આવી હતી. પરિવારે સીસીટીવી જોવાનું કહ્યું તો સ્ટાફે કહ્યું, પહેલા એફઆઈઆર કરો પછી જોવા મળશે. મળતી માહિતી મુજબ વલસાડના કોસંબા ગામમાં સત્તર વર્ષીય નિત્યા દિનકલરાય ટંડેલ રહે છે. ચાર ફેબ્રુઆરીના રોજ નિત્યાને હેમરેજ થયું હતું, જેથી સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઓપરેશન કરાવ્યા બાદ વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. દર્દીને નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગના ચોથા માળે એમઆઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. દર્દીનો પરિવાર પણ હોસ્પિટલમાં રોકાયો હતો અને ગુરુવારે રાત્રે પરિવાર સૂઈ ગયો હતો, ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમના પર્સમાં રાખેલા અંદાજિત ચાર હજાર રૂપિયા રોકડા, એટીએમ કાર્ડ સહિતના જરૂરી દસ્તાવેજ ચોરી કરી ગયા હતા. સવારે પરિવારને બનાવની જાણ થતાં હોસ્પિટલના સિક્યુરિટી ઓફિસનો સંપર્ક કર્યો હતો, જ્યાં તેઓને યોગ્ય જવાબ નહીં મળતા પરિવાર નિરાશ થઈને બેસી ગયો હતો. પીડિત પરિવારે જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાં અમે હોસ્પિટલની સિક્યુરિટી ઓફિસમાં ફરિયાદ લઈને ગયા હતા, જ્યાં અમને યોગ્ય જવાબ મળ્યો ન હતો. ઓફિસમાંથી કહેવામાં આવ્યું હતું કે તમે પોલીસ ફરિયાદ કરો પછી તમને સીસીટીવી કેમેરા જોવા મળશે, તેમ કહીને ભગાવી દીધા હતા. અમે વલસાડથી આવ્યા છીએ, અમને શું ખબર કયું પોલીસ સ્ટેશન ક્યાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ આવે છે, તેવામાં જો સુરક્ષાની સમસ્યા ચાલુ રહેશે તો દર્દીઓ માટે વધુ મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. આ ઘટનાને પગલે હોસ્પિટલ પ્રશાસન પર સવાલો ઊભા થયા છે કે તેઓ સુરક્ષા માટે શું પગલાં લઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ હોવાથી અહીંયા ગુજરાત તેમજ બહારના જિલ્લાના લોકો પણ સારવાર માટે આવતા હોય છે, જ્યાં તેઓને કાનૂની સહાય માટે આમથી તેમ રખડવું પડે છે. તેમજ આવી નાની નાની ઘટનાઓમાં પોલીસ ફરિયાદ પણ લેતી નથી. જો આવા સંજોગોમાં હોસ્પિટલનું તંત્ર યોગ્ય માહિતી ચકાસી સીસીટીવી કેમેરા જોવામાં મદદ કરે તો લોકોને આવી ઘટનામાં ખૂબ જ ફાયદો થાય તેમ છે. Bureau report, S twenty four news, Surat.